તો રામ રામ સીતારામ બધા ભાઈઓને. તો જો આજે અમારો રૂમ બતાડું તમને કે રૂમ કેવો હોય છે અહીં કણે અમારે. અને આ રૂમની કિંમત છે 400 રિયાલ, ઓમાની રિયાલ. એટલે હું આ કણે ઇન્ડિયાના લગભગ 90,000 આજુબાજુ છે. એક દિવસના એક રાત રહેવાનું ભાડું 90,000 રૂપિયા છે. તમને બતાડું રૂમમાં કેવું કેવું હોય અને રૂમ કેવો હોય. રૂમ તો જો કે બહુ મોટો છે અને વિલા કહેવાય છે. જો હું રૂમ બતાડું, જો રૂમમાં આવી રીતનું બધું આપેલું હોય છે. જો આ મિની બાર છે, આ મિની બાર છે અને ફ્રીજની અંદર આવું બધું આપેલું છે. આ બધું ફ્રી, આ પેડ છે, મિની બાર પેડ હોય છે, કારણ કે એમાં એવું બધું હોય ને એટલે. અને જો આવી રીતનો રૂમ છે, આ બધું ફ્રી મળે છે આ બધી વસ્તુ. આ રૂમ છે, અહીંયા રૂમ છે, આની આગળ રૂમ છે. જો આ બધા રૂમ છે આવી રીતના. અને બહાર જો આવી રીતના વિલા હોય છે ને આવી રીતનું હોય. આ વોશરૂમ છે, જો વોશરૂમ બતાડું તમને. જો આ વોશરૂમ, જકુઝી ને બધું હોય આમ કણે જો. અને જો બહાર વિલા હોય છે આવી રીતનો. અહીં સામે દરિયો આવી ગયો. જો આ દરિયો છે અને બહાર બાલ્કની આવી રીતે બેસવાનું હોય છે. તો આવું હોય છે. આ રૂમના 90,000 રૂપિયા છે એક નાઇટ રહેવાના ભાઈ. બહુ ભાઈ, આપણું તો કામ નહીં કોઈનું. ચાલો રામ રામ બધા ભાઈને, મળી નેક્સ્ટ વિડીયોમાં.